Mohini Ekadashi vrat katha. મોહિની એકાદશી વૈશાખ સુદ એકાદશીને કહે છે. આ મોહિની એકાદશી એના નામ પ્રમાણે જ માયા, મોહ, મદ અને મત્સરમાં અંધ બની ગયેલા મહાપાપીઓને પાપમાંથી મુક્ત કરે છે. વ્રત કરનાર વ્યક્તિના દુઃખ, દરિદ્ર દૂર થાય છે અને તેને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. મોહિની એકાદશી વ્રતની કથા દરેક ભાવિકે એક ચિત્તે સાંભળવી જોઈએ, કેમ કે આ કથા સાંભળવા માત્રથી પણ એકાદશીનું પુણ્ય ફળ મળે છે. પૂર્વકાળે પુરાણ પ્રસિદ્ધ એવી સરસ્વતી નદીના કિનારે આવેલી સિદ્ધનગરીમાં રાજા સિદ્ધસેનનું શાસન હતું. આ નગરીમાં એક ઘણો જ ધર્મિષ્ઠ વણિક રહેતો હતો. તેને પાંચ પુત્રો હતા. એ પાંચ પુત્રોના નામ જેવા કે સુમતિ, કીર્તિબુદ્ધિ, મેઘાવી, સકૃત અને દુષ્ટબુદ્ધિ હતું. આમાંથી મોટા ચાર પુત્રો પિતા જેવા જ દયાળુ અને ગુણવાન હતા, જ્યારે સૌથી નાનો પુત્ર એના નામ પ્રમાણે જ દુષ્ટબુદ્ધિનો હતો. તે દુર્ગુણોનો ભંડાર હતો. યુવાન થતાં જ એ દુર્જન અને વ્યસની બની ગયો હતો. પોતાના પુત્રનું આવું પતન જોઈને એના માતા પિતાએ એનો ત્યાગ કર્યો. સગાવાલા પણ એનાથી દૂર રહેવા લાગ્યા. દુષ્ટબુદ્ધિએ પોતાની પાસે જે કંઈ ધન હતું એ બધું ઉડાડી દીધું. ધન પૂરું થઈ જતાં તે ચોરી કરીને પોતાના મોજશોખ પૂરા કરવા લાગ્યો. એક સમયે એ ચોરી કરતા પકડાઈ ગયો અને રાજાના સૈનિકોએ એને ઢોરની જેમ માર માર્યો અને પછી ઘોર જંગલમાં મૂકી આવ્યા. દુષ્ટબુદ્ધિમાં હવે ઊભા થઈને પાણી પીવાની શક્તિ પણ ન હતી. તેમ છતાં તે ઢસડાતો જઈને એક સરોવરના કિનારે આવ્યો. એ જગ્યાએ એક મહાન તપસ્વી ઋષિ સ્નાન કરી રહ્યા હતા. સ્નાન કરીને બહાર નીકળેલા ઋષિએ પોતાનું વસ્ત્ર નીચોવીને ઝાટક્યું. જેવું આ વસ્ત્ર ઝાટક્યું તો તેના છાંટા એ દુષ્ટબુદ્ધિ ઉપર પડ્યા અને તત્કાળ એ દુષ્ટબુદ્ધિમાં સદબુદ્ધિએ પ્રવેશ કર્યો. એ પછી દુષ્ટબુદ્ધિએ તરત ઉઠીને ઋષિમુનિના ચરણોમાં પ્રણામ કર્યા અને રડતા રડતા પોતાની કથની ઋષિને જણાવવા લાગ્યો. દુષ્ટબુદ્ધિની વાત સાંભળીને ઋષિને એના ઉપર ખૂબ જ દયા આવી અને ઋષિએ તે દુષ્ટબુદ્ધિને આ વૈશાખ સુદ અગિયારસનું વ્રત કરવાનું કીધું. આ વ્રત પુરાણોમાં મોહિની એકાદશીના નામે પ્રસિદ્ધ છે. દુષ્ટબુદ્ધિમાંથી સદબુદ્ધિ બનેલા આ વણિક પુત્રએ ઘણા જ ભાવથી મોહિની એકાદશીનું વ્રત કર્યું. વ્રતના પુણ્ય પ્રતાપે તે દુષ્ટબુદ્ધિ ઘણો તેજસ્વી થઈ ગયો. તે પોતાના નગરમાં પાછો જઈને ખૂબ જ ધનવાન થયો અને સંસ્કારી કન્યા સાથે તેના લગ્ન થયા. મોહિની એકાદશીના વ્રતના પ્રભાવે તે વણિક ધનવાન, પુત્રવાન અને આયુષ્યવાન તો થયો જ, અંતે તે ગોલોકને પામ્યો. પૂરી શ્રદ્ધાથી જો મોહિની એકાદશીનું વ્રત કરવામાં આવે તો દરેક ભાવિકો અંતે ગોલોકને પામે છે. જય શ્રી કૃષ્ણ.